હાય ફ્રેન્ડ્સ, Gujrati ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ veg biryani, જે હું તમને આજે મારી મેથડથી બતાવીશ. તો એના માટે આપણે સૌથી પહેલાં મિક્સ વેજીટેબલ લીધા છે, જેમાં મેં ફણસી, ગાજર, વટાણા અને કાંદા લીધેલા છે. હવે આપણે એમાં પાંચ કપ જેટલું હંકડ એડ કરીએ છીએ, દહીં એડ કરીએ છીએ, ફુદીનો એડ કરીએ છીએ એક ચમચી, એક મોટી ચમચી કોથમીર એડ કરીએ છીએ, એક ચમચી biryani મસાલો એડ કરીએ છીએ, એક ચમચી લાલ મરચું એડ કરીએ છીએ, પાંચ ચમચી હળદર એડ કરીએ છીએ, એક ચમચી ધાણા જીરું એડ કરીએ છીએ, લીંબુનો રસ એડ કરીએ છીએ અડધી ચમચી. હવે આપણે એમાં બિરસ્તો એટલે કે તળેલો કાંદો એડ કરીએ છીએ, જે મેં ઘરે જ તળ્યા છે. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે, અડધી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ, તેલ એડ કરીએ છીએ એક ચમચી. હવે આપણે આને મિક્સ કરી લઈએ. આને મેરિનેશન કહેવામાં આવે છે. હવે આ મિક્સ કરી અને આપણે એને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીએ છીએ. હવે જ્યાં સુધી આપણા વેજીટેબલ મેરિનેટ થાય છે ત્યાં સુધી આપણે biryani માટે રાઈસ બનાવી લઈએ. અહીંયા મેં પાણી ઉકળવા મૂકી દીધું છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ, એક તમાલપત્ર, એક સ્ટાર ફૂલ, એક તજનો ટુકડો અને બે એલચી એડ કરીએ છીએ. અને એમાં મેં અડધો કલાક પલાળેલા એક કપ બાસમતી રાઈસ એડ કરીએ છીએ. હવે આને આપણે ઉકળવા દઈએ છીએ. તમે જોઈ શકો છો રાઈસ સરસ આપણો ચડી ગયો છે. દાણો પણ આપણે દબાવીને જોઈ લઈએ. હંમેશા બિરયાનીમાં એટી પર્સન્ટ રાઈસ કૂક કરવાના હોય છે, જે અત્યારે રેડી થઈ ગયા છે. હવે એક પેનમાં આપણે ચાર ચમચી તેલ લઈએ છીએ. તેલ ગરમ થાય એટલે આપણે જે મેરિનેટ કરેલી સબ્જી છે એ એમાં એડ કરીએ છીએ.
ઢાંકી અને સ્લો ફ્લેમ પર આપણે પાંચથી સાત મિનિટ માટે શાકને ચડવા દઈએ છે. શાકને હવે આપણે ચેક કરી લઈએ. શાક પણ અધકચરું સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં રાઈસ એડ કરી દઈએ. જે આપણે તૈયાર કરેલા રાઈસ હતા એ એડ કરી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ટુ સ્લો રાખો તો પણ ચાલે. ઉપરથી બિરસ્તો એટલે કે લાલ તળેલા કાંદા એડ કરીએ છે. ફુદીનાના પાન એડ કરીએ છે. કોથમીર એડ કરીએ છે. હવે એને ફરી પાછી બે મિનિટ માટે આપણે ઢાંકી દઈએ છે. બે મિનિટ થઈ ગઈ છે, આપણે એને ખોલી લઈએ. હવે આપણે એમાં હજુ એક ટચ આપવા જઈ રહ્યા છીએ. ફોઇલ જોઈને તમે બધા સમજી જ ગયા હશો કે આપણે ધુંગાર આપવા જઈ રહ્યા છીએ. એક ચમચી બટર એડ કરીએ છીએ અને ઢાંકી દઈએ છીએ. ધુંગાર પણ અપાઈને તૈયાર છે. બિરયાનીને સર્વ કરીએ અને એક સ્લાઈસ લીંબુની મૂકીએ છીએ. તો તૈયાર છે સરસ મજાની મારી સ્ટાઇલની veg biryani. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.